હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી આ ચેનલ ઉપર. આજ આપણે બનાવશું એક સરસ મજાનો નાસ્તો, જે એક આઈટમમાં બે ત્રણ આઈટમનો ટેસ્ટ આવી જાય એ રીતે. સવારે લંચ બોક્સમાં પણ બાળકોને આપી શકાય, બપોર પછી નાસ્તામાં પણ ચાલે અને રાત્રે જમવામાં લેવો હોય તો પણ ચાલે. તો નાસ્તો બનાવવાની શરૂઆત કરીએ. પહેલાં મેં તેલ મૂકી દીધું છે ગેસ ઉપર ગરમ થવા માટે. થોડી ડુંગળી સુધારી લીધી છે, પાતળી અને લાંબી સ્લાઈસ કરીને. થોડા મરચાંના ટુકડા ઝીણા ઝીણા મેં આ રીતે કટ કરી લીધા છે. તીખું તમે જેટલું ખાતા હોય એ પ્રમાણે મરચાં લેવાના છે. આ રીતે હું મસાલો પહેલાં બધો જ સુધારી અને રેડી કરી દઉં છું. થોડા મેં મેથીના પાન લીધા છે. અત્યારે બજારમાં મેથી ખૂબ સારી મળે છે, તો મેં મેથીના પાન લીધા છે. જો કદાચ મેથીની સિઝન ના હોય તો તમે કસૂરી મેથી પણ એડ કરી શકો છો. લીલી કોથમીર લીધી છે મેં, એને પણ મેં આ રીતે ઝીણી ઝીણી સુધારી લીધી છે. આ રીતે થોડો મસાલો સુધારી લીધો છે, જે બધો જ મેં એક બાઉલમાં લઈ લીધો છે. લસણની ચટણીમાં થોડું પાણી, ચટણી એકદમ ઢીલી થઈ જાય એ રીતે લેવાનું છે અને એમાં થોડું મીઠું નાખી અને એમનામ જ હું એને સાઈડમાં રાખી દઉં છું. એમાં બીજી કોઈ જ પ્રોસેસ કરવાની નથી. એક બટેટાની છાલ ઉતારી આ રીતે મેં સ્લાઈસ કરી લીધી છે. બાળકોને નાસ્તામાં આપવા છે એટલે મેં નાનું બટેટું લીધું છે. ઘરે જ જમવું હોય તો મોટું બટેટું પણ ચાલે. એક બાઉલમાં મેં થોડો ચણાનો લોટ લીધો છે. ચણાના લોટમાં આપણે અગાઉથી જે મસાલા બધા સુધાર્યા હતા, ડુંગળી છે, થોડા મરચાં છે, કોથમીર છે, મેથીની ભાજી ઝીણી સુધારી લીધી છે. આ બધું જ ઝાઝું નાખવાનું નથી, ઓછું જ લેવાનું છે. ચણાનો લોટ વધારે અને આ બધી વસ્તુ ઓછી. એમાં થોડી હળદર નાખી દીધી છે મેં, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે મેં અને સોડા કે કોઈ જ ઈનો કે એ કોઈ જ વસ્તુની આમાં જરૂર હોતી નથી. પાણી થોડું થોડું નાખી અને આ રીતે બેટરને સેજ ઢીલું એવું કરી લેવાનું છે. ઘાટું નથી રાખવાનું. હજુ પણ સેજ પાણી એડ કરવું પડશે. જે રીતે જોઈએ એ રીતે પાણી એડ કરી અને આને એકદમ ઢીલું રાખવાનું છે. પતલું ચણાના લોટનો ભાગ પણ ઓછો જ આવે આપણી આઈટમ ઉપર એ રીતે રાખવાનો છે. બટેટાની ચિપ્સ ઉપર ઓછું ચોટે એવી રીતના રાખવાનું છે, ઘાટું રાખવાનું નથી. આ રીતે બધું જ મિશ્રણ મેં સરસ હલાવી અને રેડી કરી લીધું છે. જો તીખું વધારે ખાતા હોય તો એમાં પણ થોડી લસણવાળી ચટણી નાખી શકાય, પણ હું એમાં અત્યારે નથી નાખતી. બટેટાની સ્લાઇસની વચ્ચે આ રીતે લસણવાળી ચટણી મેં સાઈડમાં ઢીલી થવા માટે રાખી દીધી હતી, તો એ સરસ થઈ ગઈ છે. અને એની ઉપર હું આવી રીતના બીજી સ્લાઇસ રાખી અને વચ્ચે ચટણી લગાવીને બધા જ ચિપ્સ, સોરી, સ્લાઇસ હું સાઈડમાં રેડી કરીને રાખી દઉં છું. આ રીતે જોઈ શકો છો, ફરતી બાજુ દબાવી એટલે ફરતી બાજુ એક સરખી ચટણી થઈ જાય. અંગૂઠાથી જ દબાવી દેવાનું, એટલે બધું મેં રેડી કરી લીધું છે. હવે આ રીતે બેટરમાં બોળી અને એને મૂકવાનું છે. જો ખાલી તમે આ રીતે સ્લાઇસ કરી અને બેટરમાં બોળીને મૂકશો તો એ એટલું ટેસ્ટી નહીં લાગે, પણ બેટરમાં જે ચણાના લોટમાં જે બધી વસ્તુ એડ કરી છે એના હિસાબે આ ભજીયાનો ટેસ્ટ થોડોક અલગ અને વધારે થઈ જાય છે. બેટર પાતળું એટલા માટે રાખ્યું છે કે ચણાના લોટનો ટેસ્ટ ઓછો આવે અને બટેટાની સ્લાઇસ, લસણની ચટણી, આ બધાનો ટેસ્ટ વધારે આવે. કોઈ જગ્યાએ આપણે જે જગ્યાએ અંગૂઠો પકડ્યો હોય, જે જગ્યાએ બટેટાની ચિપ્સથી પકડ્યું હોય એ જગ્યાએ થોડાકમાં ચણાનો લોટ ન ચોટે એવી જ રીતે રાખવાનું છે. આ વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે. એટલામાં ચણાનો લોટ ન ચોટે એટલે એ જગ્યાએ બટેટાની સ્લાઇસ બ્રાઉન કલરની અને ક્રિસ્પી થઈ જાય, કારણ કે ત્યાં ચણાનો લોટ ચોઈટો જ ન હોય. એટલા માટે આ ભજીયા ખાવાની વધારે મજા આવશે, કારણ કે સાદી રીતે કરેલા ભજીયા તો આપણે બધા આજ વર્ષોથી ખાતા જ હોય છે. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા એટલે મેં એક ડીશમાં લઈ લીધા છે. એવી જ રીતે હું બીજા મૂકું છું. જો તમને આ સ્લાઇસ દેખાય છે, જેમાં થોડાકમાં ચણાનો લોટ ચોઈટો જ નથી. એ સ્લાઇસમાં મેં ચણાનો લોટ ચાઈને ચોટવા જ નથી દીધો, જેથી ત્યાં સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જશે, ક્રિસ્પી થઈ જશે અને બટેટાની સ્લાઇસ આપણે વેફર ખાતા હોય ને એ રીતનો ટેસ્ટ આવશે. એટલા જ માટે બેટર પણ હું પાતળું રાખવાનું કહું છું. બધા જ મેં આ રીતે તેલમાં તળવા રાખી દીધા છે. મસ્ત મજાના ગોલ્ડન બ્રાઉન થાય એટલી વાર આપણે રાહ જોશું. જોઈ શકો છો, બધામાં થોડી થોડી જગ્યાએ બેટર ચોઈટું જ નથી. એનો ટેસ્ટ જ બહુ વધારે આવશે. બાળકો આ ભજીયા ખાવાની ના જ નહીં પાડે, કારણ કે તેમાં બટેટાની સ્લાઇસનો ટેસ્ટ જ એટલો સરસ હોય છે. તો આ રીતે જુઓ, બધા જ હું પીસ આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય એ રીતે તળી લઉં છું. હવે સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આપણે આ રીતે એને એક ડીશમાં હું લઈ લઉં છું. ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. કોઈ પણ વસ્તુ તમને બાળકોને, વડીલોને જેની સાથે ભાવતું હોય એની સાથે ખાઈ શકો છો. જોઈ શકો છો, હું વાત કરતી હતી બટેટાની સ્લાઇસની, કેવી બ્રાઉન થઈ ગઈ છે. જુઓ, આમાં પણ છે. ચણાના લોટનું બેટર કોઈ દિવસ કોઈ વ્યક્તિ પાતળું રાખતા જ નથી, પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને અમુક અમુક જગ્યાએ ખાલી બટેટાની સ્લાઇસ એમનામ જ કોરી રહીએ એવી જ રીતે તેલમાં મૂકી દેવાની છે. આ ભજીયાની ખાસિયત જ આ છે. ચણાના લોટને ખાલી તમે સ્લાઇસમાં બોળી અને મૂકો તો એનો ટેસ્ટ આના જેટલો સારો ન આવે, પણ ચણાના લોટમાં બધી વસ્તુ એડ કરવાનું કારણ જ એ છે કે જેનાથી બે ત્રણ મિક્સ ભજીયાનો ટેસ્ટ આપણે એક જ વસ્તુમાં આવી જાય. મેં અત્યારે ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કર્યું છે. દહીંની ચટણી પણ અમારા ઘરમાં બધાને ખૂબ ભાવે છે, પણ અત્યારે મેં આમાં રાખી નથી. તો કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારા વીડિયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, જેથી કરીને અવનવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જરૂરથી ટ્રાય કરજો. તમે કેવી રીતે કરો છો એ કોમેન્ટમાં લખજો. મારી રેસીપી કેવી લાગે એ પણ કોમેન્ટમાં લખજો. Thank you for watching.